નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરી રહ્યા છે આજે એલઆઈસીની હાલોલ બ્રાન્ચની. હાલોલમાં લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન એલઆઈસીની બ્રાન્ચ એસટી સ્ટેન્ડથી લગભગ 2.5થી 3 કિલોમીટર દૂર આવેલી હોવાથી ગ્રાહકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપરાંત એલઆઈસીની બ્રાન્ચ ત્રીજા માળે છે અને ત્યાં પણ પહોંચવા માટેનો રસ્તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ત્યાં કોમ્પ્લેક્સની અંદર ચોમાસાના કારણે આવી રીતે ગંદકીના થર જોવા મળે છે, પાણી ભરાયેલું જોવા મળે છે અને ત્યાંથી અવર જવર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. હાલોલમાં જીઆઈડીસી રોડ તરફ સનસિટીની સામે સન એન્કલેવની અંદર લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન, ભારતની સૌથી મોટી ઇન્સ્યોરન્સ કંપની, જેની ઓફિસ આવેલી છે. આ ઓફિસ અગાઉ હાલોલમાં એસટી ડેપોની સામે આવેલી હતી ત્યારે ગ્રાહકોને ખૂબ જ સરળતા પડતી હતી. હાલોલ ઓફિસ સાથે ઘોઘંબા, હાલોલ, કાલોલ સહિતના ત્રણ તાલુકાના એલઆઈસીના કસ્ટમરો જોડાયેલા છે અને તેઓ કોઈપણ કામ અર્થે તેમને એલઆઈસીની ઓફિસમાં આવવું પડે છે, ત્યારે એસટી ડેપોથી લગભગ 2.5થી 3 કિલોમીટર દૂર ખસેડવામાં આવેલી આ ઓફિસ લગભગ 2 વર્ષથી જીઆઈડીસી તરફ લઈ જવામાં આવી છે સન એન્કલેવની અંદર, જ્યાં ગ્રાહકોને પહોંચવાની અંદર તો ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. ઉપરાંત ઉંમરલાયક જે કસ્ટમરો છે તેમને ત્રીજા માળે ચડવામાં પણ તકલીફ પડે છે. એલઆઈસીની જે લિફ્ટ છે તે પણ ખોટકાયેલી છે, બંધ પડેલી છે અને ચોમાસામાં આવી રીતે એલઆઈસીમાં જવાના રસ્તાના કોમ્પ્લેક્સની આગળ આખું તળાવ ભરાઈ જાય છે, સરોવર ભરાઈ જાય છે, જેના કારણે તેમાંથી પસાર થવામાં પણ મુશ્કેલી પડી રહી છે. હાલોલ એક ઔદ્યોગિક સેન્ટર છે. વિશ્વની સૌથી મોટી જીઆઈડીસી પણ ભારતની અહીંયા આવેલી છે અને એલઆઈસી એ પણ ભારતની અને વિશ્વની સૌથી મોટી નંબર 1 વીમા કંપની છે, જેના લાખો કસ્ટમરો હોવા છતાં એલઆઈસી દ્વારા પોતાની બ્રાન્ચ ઓફિસને એસટી ડેપોથી ખસેડી અને લગભગ 2.5થી 3 કિલોમીટર દૂર એકાંત રોડ ઉપર લઈ જવામાં આવતા ગ્રાહકોમાં દુઃખની લાગણી જોવા મળી રહી છે અને વીમા અંગેના કોઈપણ કામ અર્થે આવતા ગ્રાહકો ખૂબ જ અટવાઈ રહ્યા છે અને ઘણા લોકોને તો એસટી સ્ટેન્ડથી, ડેપોથી અહીંયા આવતા લગભગ 50 રૂપિયા સુધીનું રિક્ષા ભાડું પણ ખર્ચવું પડે છે. આવી પરિસ્થિતિ છે. ઉપરાંત અહીંયા કામ કરતા, જે નોકરી કરતા કર્મચારીઓ છે તેઓ પણ બહારથી અપડાઉન કરતા હોય છે અને એસટી બસમાં અપડાઉન કરતા કર્મચારીઓને પણ અહીં સુધી આવવા માટે સ્પેશિયલ રિક્ષા કરીને આવવું પડતું હોય છે, જેના કારણે પણ એમને પણ મુશ્કેલીઓ પડતી હશે. પરંતુ સન એન્કલેવની અંદર આવેલી આ એલઆઈસીની ઓફિસના કારણે એલઆઈસીના ઘોઘંબા, હાલોલ અને કાલોલ ત્રણ તાલુકાના લાખો કસ્ટમરો એને મુશ્કેલી પડી રહી છે. તો એલઆઈસીના મેનેજમેન્ટ દ્વારા, ઉચ્ચ અધિકારીઓ દ્વારા એલઆઈસીની ઓફિસને હાલોલમાં એસટી ડેપોની નજીકમાં અથવા તો કંજરી રોડની આસપાસ સેન્ટરમાં ખસેડવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.